જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે આ મગના ફિલ્ડમાં આવ્યા છે. મગમાં કાંઈ ઘટે નહીં. આમાં શીંગું થઈ ગયું છે. પિસ્તાલીસ દિવસના મગ થયા છે. આમાં મગફળી પણ દોઢ થઈ હતી, જીરું પણ દસ મણ ઉપર થયું અને મગ અત્યારે પાયલ છે, અંદર જતો નથી હું. જો આ મગમાં કાંઈ ન ઘટે. આને મગ કહેવાય. આ બહુ સારામાં સારા મગ છે. ગામ છે જોનપુર જુવાણા, તાલુકો લાગે કેશોદ અને જિલ્લો લાગે જુનાગઢ. આ ખેતર રોડને કાંઠે આવ્યું છે અને મગમાં કંઈ ઘટતું નથી ભાઈ. જો આ ભાઈને જીરો અગિયારથી બાર મણ થયું અને માંડવી દોઢ ખાંડી થઈ અને મગમાં કંઈ ઘટતું નથી. સારામાં સારા મગ છે. તમે જોવો, જમીન તાકાતવાળી છે, ફળદ્રુપ છે. સાણીયું ખાતર ભાઈ હમણાં જ નાખ્યું, પાણી મીઠું છે અને ખેડૂતની મહેનત છે અને ભગવાનની કૃપા ખૂબ છે. તમે જુઓ, મગમાં શીંગુનું બંધારણ થઈ ગયું છે ને હવે આ પચીસ દીનો ખેલ છે બધો. તમે જુઓ, મગ છે એ સિત્તેર દીમાં તમારા ઘેરે પહોંચી જાય અને સિંગનું બંધારણ બહુ સારું. તમે જુઓ, આમાં સિંગું તૈયાર થઈ ગયું છે, ફ્લાવરિંગ એવું જ છે. અમુક છોડો જે આપણે બહાર ઊભો હવા અને કાંઠેની હિસાબે સિંગમાં જો અમુક જગ્યાએ સિંગું ફૂલ વધારે થઈ ગયું છે. તો પાંચમાં જ સિંગું છે આ રીતની. ખેડૂત મિત્રોને ખાસ ઈયળની દવામાં ધ્યાન આપવું, કારણ કે ઈયળનો એટેક અત્યારે જોરદાર છે. તો આ રીતના મગ છે. આ જમીન બહુ તાકાતવાળી છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં આમાં. આ પાટલો છે આખા, કોઈ માનો કે આ બે ખેતર થઈને પચીસ વીઘાના મગ છે. પહેલાં મગફળી દોઢખાંડી કરી, જીરું અગિયાર મણ કર્યું અને અત્યારે મગ આવા છે. ટૂંકમાં ભગવાનની જે કૃપા થાય તમારી માથે, બધું તમારે સારું થાય. તમે જુઓ, ભગવાન બધે તમને લાભ આપે. જુઓ, આમાં ખાસ કરીને સલ્ફરનો ભાઈ ઉપયોગ ખૂબ કરે છે. સલ્ફર, ઝીંક, પાયમ વીસ વીસ જીરો તેર, આ રીતે ટ્રીટમેન્ટ રાખે. ઈયળની દવા મારી ત્રણ વખત. જય હિન્દ, જય ભારત.